નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસના બજાર ભાવ શું બોલાયા તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાની એક લાઇક તમારી જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા કપાસના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો ભાવનગરમાં 1250થી 1440 રૂપિયા બોલાયા, સિદ્ધપુરમાં 1221થી 1488, વિસનગરમાં 1251થી 1528, પાટણમાં 1200થી 1509, બોટાદમાં 1200થી 1509, અંજારમાં 1388થી 1450, મહુવામાં 1274થી 1380, જામનગરમાં 800થી 1405, તળાજામાં 1300થી 1401, કડીમાં 1341થી 1470 રૂપિયા બોલાયા. ત્યારબાદ ખેડૂત મિત્રો, હારીજમાં 1200થી 1451, ગોંડલમાં 1151થી 1471, સાણસમામાં 1071થી 1362, જસદણમાં 1300થી 1505, હિંમતનગરમાં 1310થી 1477, ગોજારિયામાં 1411થી 1480, કુકરવાડામાં 1370થી 1491, વિજાપુરમાં 1182થી 1488, અમરેલીમાં 900થી 1457, જોટાણામાં 1220થી 1271, થરામાં 1300થી 1400, માણસામાં 1200થી 1480, ધાંગધ્રામાં 1100થી 1371, ડોળાસામાં 1180થી 1430, ઉનાવામાં 1021થી 1505, બાબરામાં 1425થી 1455, હળવદમાં 1251થી 1488, વિરમગામમાં 1200થી 1443, ધંધુકામાં 1225થી 1439, વાંકાનેરમાં 1150થી 1431, વડાલીમાં 1380થી 1533, ખાંભામાં 1311થી 1441, મોરબીમાં 1250થી 1450, ખેડબ્રહ્મામાં 1300થી 1420, જેતપુરમાં 1024થી 1441. આભાર ખેડૂત મિત્રો. વિડીયો જો પસંદ આવે તો વિડીયાને લાઇક, ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ તથા તમારા અન્ય ખેડૂત મિત્રો સાથે આ વિડીયો શેર કરી દેજો, જેથી તેઓને પણ આજના ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર ભાવ શું બોલાયા તે અંગેની માહિતી તેમને મળી શકે.